હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જો કે તમે બધા મજામાં હશો ને હું બહુ મજામાં છું. અરે આજ તો હું વધારે પડતી મજામાં છું, કારણ કે અમારા ઘરે આવી ગયા છે આ દીવું મેડમ.
હા તો ભાઈ આપણે હે ને અહીંયા પહોંચી ગયા લટર પટર ના ઘરે. આપણે ઘણા દિવસ એવું હતું કે આના ઘરે જવું તો પહોંચી જાય એમના ઘરે. તો મિત્રો એને અહીંયા મહેંદી મૂકે છે, મને એમ થયું લાય ને હું મહેંદી મુકાવી લે બોલો, પણ એને મન ન ગમે એવું,
કેમ નથી ગમતું?
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार
મન ન ગમે. જો આ મહેંદી મૂકીને મન ન ગમે. ના માન
નામ લખી દો, નામ લખી દો, નામ લખી
विचार रखते।
જો આપણે નામ હોતા લખી દે બોલો, ઊંધું નહીં પડે
દો. ન પડે, મસ્ત લખી દો. મારે રાઇટિંગ જોઈ છે તો આવી જાવ.
એમ. તો ભાઈ જો આપણને મૂકી છે મસ્ત મજાની, તો મન ગમશે ને તો ઓર્ડર આપજો તમે બધા આવો પાછા.
હા, કાંઈ ન ઘટે.
લે ઓર્ડર આપવાનો જ હોય, ગમશે બમશે નું આવે જ નહીં.
અને
ભાઈ ભાઈ
ઓલું ગીત ગાતો છે તો બેન, લાવ અથડી રાધા હું શ્યામ લખી દઉં. ના ના, આપણે શ્યામ શ્યામ તો ક્યાંય ગોતો નથી, એટલે ખાલી અત્યારે દીવું લખી દે.
શ્યામ ક્યાં લખુજીને કઈ થયું નથી.
એવું છે તો મિત્રો.
ગમ્યું ગમ્યું?
હા એટલે એક નંબર હો ભાઈ.
લટર પટર લાગે છે ને?
હા
ઓહો હો, અમારા મેડમ છે, એ પાર્લર નું કરે છે અને હું પાર્લર નું કરું છું.
મેડમ ને સારું આવડે
પાછા મને ભૂલી ન જતા, એ કઈ દેખાડવાનું ન હોય.
એમ, મેં કોઈ દી ન જોયા એવું હોય સાના મના કરવાનું.
હા જો પછી બધાને આપણે કહી દઈએ ને કે હું પાર્લર નું કરું તો બધાને એમ થાય કે કેટલાક ધંધા કરતી છે આ પબ્લિક છે ને, દુનિયા આપણેથી બળે. એટલે
એ વાત તમારી એક નંબર સાચી છે,
હું સાચી જ વાત કરતી હો.
સાચી વાત છે તમારી સો ટકા, એમાં કઈ ઘટે જ નહીં.
આજ અમે બે લટર પટર ભેગી થાય ને કાંઈક લટર પટર કરશું.
એને રાત કંઈક કરવાના હી, આમ જો એની વાત ન પૂછાય એવું કરવાના હી. તો વિડીયોમાં બન્યા રહીજો કન્ટિન્યુ.
તો ચલો જોવો ફ્રેન્ડ, આ બહુ મહેંદીના હમણાં વખાણ કરતા હતા ને, તો જોવો આ મહેંદીના હું હાલ કરી નાખ્યા છે.
આવું જ છે ને મોઢે અડાડ બોલ.
આ મહેંદી આર્ટિસ્ટ છે ને મસ્તી કરતા હતા, મસ્તી કરવા કરવામાં આ મહેંદીનો ભોંડિયો વાળ દીધો. જોવો લટર પટર બગાડ નાખ્યું.
મેં કીધું તું વખાણ કરવામાં, મેં કીધું તું વખાણ ન કરાય, બહુ
જોયો જો ગરાગ, તમે ખુશ છો કે ઉદાસ છો?
ઉદાસ છે.
હવે આ આનું તો કઈ કરવું પડશે મારે હવે નિવારણ.
ઉદાસ તો હોય ને કા કાંઈ નહીં, જમનામાં જ રહેવા દેવાય.
નકર પૈસા કટ થશે.
આને કઈક રિમૂવ કરવું પડશે મારે, નહીતર તો અસરમાં જીવ લઈ લેશે.
મને કે જરીક થાય છે અમારે જી ઢોરને નાખવાનું છે તો.
સાચી વાત છે. જો કોઈ કસ્ટમર જોડે આવું થાય તો અમે એવું નથી કરતા કે પૈસા શું કહેવાય ઓછા લઈ લેવી, એવું નથી કરતા.
મેં કીધું તું વખાણ ન કરાય,
એમ ફરતી રિપેરિંગ કરી દેવી, પણ પૈસા તો ઓછા ન જ લેવી.
રિપેરિંગ કરી દેવું પડે એમ વાત છે તે.
ના ના હો, એવું નથી આવ કરતા. તમે મારા વિડીયોમાં જોડાયેલા રહેજો, બહુ મજા આવશે.
જો બધું જો રિમૂવ કરવું પડ્યું.
તો ચલો મજાક મસ્તી કરતા હતા.
આમ જો આમ
અરે જોવો ફ્રેન્ડ, હું તો ધાબા ઉપર આ ઠેકીને આવતી રહીશું. હવે અમારા દીવ મેડમ ને ઠેકાડવાના છે ઠેકો.
આમ તો મિત્રો અહીંયા અમને ખબર ન ખબર ન પડે તમને નિહાણી મૂકવી પડે.
હવે આટલા હું નિહાણી મૂકે ભલામણા, આવડા મોટા સેલિબ્રિટી છો ને તમે ઠેકી નો શકો.
આમ તો મિત્રો હું ઠેકું છું, આ ઠેકી જાઓ ભાઈ, શાબાશ, સારું તમે રાખ્યું છે હો, અમારે જેવા ઠેકતા રે.
હા આ સ્ટેમિના હમ તપાસ કરતા હે કે કિસમે કિતના સ્ટેમિના હે.
હા
તો ચલો અમારા અહીંયા વિડીયો શૂટ કરવાના છે. દીવ મેડમ સ્પેશિયલ અમારી જોડે કોમેડી વિડીયો બનાવવા માટે આવ્યા છે, તો આપણે વિડીયો શૂટ કરી નાખવી. મારા વિડીયોમાં તમે જોડાયેલા રહેજો. ચલો ના ના, એટલે એમ બોલવાનું આપણે આપણે વિડીયો બનાવી છે એમ જ છે.
બોલવાનું હું ને? હાલો હાલો, આજ તો હું ભૂલાઈ ગયું. હું બોલ?
આજ તો હું
હાલો. ઓહો, મારી સ્માઈલ જોઈને તો હરીસો પણ શરમાય છે.
એટલે ભમરાળી તું હજી વાંઢી છો. શર્મા શર્મા ભમરાળી શર્મા.
હશે ભાઈ.
તો ફ્રેન્ડ, અમે અસલ મજાના કોમેડી કોમેડી વિડીયો વિડીયો બધું શૂટ કરી લીધું છે અને અમારા દીવ મેડમ હવે બહુ જ થાકી રહ્યા છે. હવે એમ કહે છે કે હવે મને રજા આપો, મારે ઘરે જવું છે. પણ હું કહું છું કે રોકાઈ જા, વાળું બાળું કરીને પછી જાજે. તારું ગામ ક્યાં શેટું હતું?
હારું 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 જમવાનું લાવવું પડશે હો.
અરે લઈ આવશું, ઉપાધિ શું કરસ તું રોકાતી હોય તો.
એમ હવે લાવા દે ને, બે કલાક તો થઈ ગઈ હવે. ઘણા બધા મિત્રો હે ને આમ જો મસ્તીના કોમેડી વિડીયો શૂટ કરી નાખ્યા છે, તો ઇન્સ્ટાગ્રામમાં જોવાના ભૂલતા નહીં મિત્રો, અને કોમેન્ટ કરવાની પણ ભૂલતા નહીં.
અને મારી યુટ્યુબ ફેમિલીને કઈક કહી દે સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરવાનું.
હા જો ભાઈ, આપણે હેમાંશીબેનની યુટ્યુબ ચેનલ છે ભાઈ, એમાં સબસ્ક્રાઈબર કરી દેજો. મારી કરતા ઝાઝા છે એમને દસ હજાર ઉપર થઈ ગયા. કેટલા છે મને ખબર નથી.
એટલે મારા કરતા વધારે છે તારું?
તમારે વધારે છે, તમારે વધારે, મારે નહીં.
તું ઈ જોતી છે ને દિવસ ના રાત.
ના ના, કામે જાવું જોવાનું ક્યાં નવરાય હોય, તમારે નવરાય હશે.
હેલો ફ્રેન્ડ, જો દીવ મજેઠિયાની યુટ્યુબ ચેનલ પણ છે, તો એમાં તમે લાઈક શેર સબસ્ક્રાઇબ બધું જ કરી આવજો.
જો ભાઈ હવે આપણે જાય છે.
યુટ્યુબ ચેનલ છે, ઇન્સ્ટાગ્રામ ચેનલ છે, બધે ફોલો કરી આવજો. બહુ સરસ મજાના વિડીયો બનાવે છે.
હા
અને તમે ન ઓળખતા હોય તો લટર પટર આટલું છે, આ એની તે શરૂઆત લટર પટરથી જ કરી છે.
હા હા
એટલે છે ને તમે જરૂર ને જરૂર ફોલો અને સબસ્ક્રાઇબ કરજો, આમને આગળ વધારજો.
હા
મારી સિસ્ટર જ છે, એટલે છે ને જરાય મતભેદ ન રાખતા, ફોલો કરી આવજો.
હા હા, ફોલો કરી દેજો. બસ તમને એમ હોય કે હું આમને કરું, મને કરી દેવાય થોડાક મિત્રો, એવું હોય તો ચાલો.
હા, તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Bye bye, tata.